પોકસોના ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજકોટથી ઝડપી પાડતી કાવી પોલીસ. નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, સીપીઆઈ કેએમ વાઘેલા તથા પીએસઆઈ વીએ આહિર, કાવી પોલીસ સ્ટેશન પોલીસ કર્મચારીઓને પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીની માહિતી એકત્ર કરી આરોપી શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહ નાઓ નાસતા ફરતા આરોપી પકડવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ, જે આધારે કાવી પોલીસ સ્ટેશનના પોક્સોના આરોપી વિશાલ અરવિંદ રાઠોડ, રહે વડદલા નવીનગરી, તાલુકો JAMBUSAR નાઓ છેલ્લા 2 વર્ષથી પોલીસ પકડથી નાસતા ફરતો હોય, જેને ભોગ બનનાર સગીરા સાથે રાજકોટ ખાતે ગ્રીનલેન્ડ ચોકડી પાસેની ઝૂંપડપટ્ટી વસાહત ખાતેથી પકડી લઈ હસ્તગત કરવામાં આવેલ છે. જેની માહિતી કાવી પોલીસ પાસેથી આશરે 11:30ના અરસામાં મળી હતી.